એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ત્રેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ અને સાઠ. તો નમસ્કાર.
નમસ્કાર,
નમસ્કાર. નમસ્કાર મિત્રો, આજે હું તમને જે વાત કરવાનો છું જેને કહેવાય ડાંગરની ખેતી. અને ડાંગરની ખેતીની અંદર આપણા જેટલા પણ ખેડૂત મિત્રો છે, જે આપણા દક્ષિણ ગુજરાતની અંદર, એમાં ચીખલી તાલુકાની અંદર એક એવા ખેડૂત મિત્ર સાથે આપણે વાત કરવાના છે. અને એટલું કહી શકાય, વર્ષોથી ખેતી કરતા હતા પણ લાઈફની અંદર આટલી ઉંમરની અંદર પહેલી વાર ઉત્પાદન મળ્યું છે. તો એ પણ આજે આપણે ખેડૂત મિત્ર આપણી સાથે છે. અને ખરેખર એટલું વાત કરીશ કે તમે આ ડાંગર જો તમે જ કરતા હોય તો આ લાસ્ટ સુધી વિડીયો જોવાનો છે. પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દેજો. આવનારી દરેક અપડેટ મળતી રહેશે. તો વાત કરીશું ખેડૂત મિત્ર સાથે. શું નામ તમારું?
તેજસ કુમાર નરદેવભાઈ પટેલ,
તેજસ કુમાર નરદેવભાઈ પટેલ. અને આ તાલુકો કયો લાગે?
ચીખલી તાલુકો,
ચીખલી તાલુકો લાગે. અને જિલ્લો આપણો નવસારી જિલ્લો.
નવસારી જિલ્લો.
અને આ તેજસભાઈ છે. તેજસભાઈ, એમ જોવા જઈએ તો ઘણા લોકો આપણે ડાંગરની ખેતી કરે છે.
યસ,
તમે ટોટલ કેટલા વીઘા ડાંગર કરી છે?
અમે દર વર્ષ અત્યારે ઉનાળે પાંચથી છ વીઘા કરીએ છીએ, ચોમાસે એનાથી વધારે કરીએ છીએ.
અચ્છા, કેટલી કરો છો અંદાજે?
ચોમાસે તો દસેક વીઘા થઈ જાય.
ચોમાસુમાં દસ વીઘા.
ઓકે,
પણ ઉનાળાની અંદર તેજસભાઈનું એવું કહેવું છે કે ટોટલી એ પાંચથી છ વીઘા ડાંગર કરે છે. પાંચથી છ વીઘા ડાંગર કરે છે. પણ તેજસભાઈ, આપણી એક વાત કરવામાં આવે કે દરેક લોકો આની અંદર દરેક ટ્રીટમેન્ટ કરતા હોય છે, પણ મારી અમારી ટ્રીટમેન્ટ નહોતી કરી એ પહેલાં તમારી ડાંગરમાં તકલીફ શું હોય?
યસ. તકલીફમાં કંઈ નહીં, કચરો બહુ નીકળતો, ફૂટ બહુ ઓછી આવતી, કંટી નાની નીકળતી.
કંઠી નાની નીકળે.
હા, યસ, ફૂટ ઓછી આવતી,
બીજી વસ્તુ કે ફૂટ ઓછી આવે, કે કે જેટલી ફૂટ ઓછી એટલું પ્રોડક્શન ઓછું, બરાબર ને?
એટલું ઓછું. યસ.
તો આજે એમને ટોટલ વાત કરવામાં આવે તો પ્રોડક્શનની અંદર વાત કરીએ તો ફૂટ અત્યારે પહેલાં અગાઉના વર્ષોમાં, તમારી ઉંમર કેટલી?
મારી ઉંમર ફોર્ટી એઇટ.
Forty eight. આપણા તેજસભાઈ અડતાલીસ વર્ષના હતા, પણ અડતાલીસ વર્ષ થયા પણ અત્યાર સુધીની વાત કરવામાં આવે તો તમારે ફૂટની વાત કરવામાં આવે કેટલી ફૂટ નીકળે અંદાજિત?
અંદાજિત બહુ બહુ તો પંદરથી વીસ વીસ દાંડી.
પંદરથી વીસ, પંદરથી વીસ દાઢી નીકળે ફૂટ અંદરથી, બરાબર છે.
યસ,
અને તમને પણ ખબર જ હશે કે તમે જો ખેડૂત છો કેટલી ફૂટ નીકળે છે. તમે કોઈ પણ જાતની ડાંગર લઈ લો, સૂર્યમોતી લઈ લો, ગોલ્ડ લઈ લો, કે પછી તમે ચોસઠ ચુમ્માલીસ લઈ લો, ગુજરી લઈ લો, ગુજરાત સત્તર લઈ લો, વોટ એવર, તમે જીરા રાઈસ, મતલબ કોઈ પણ વસ્તુ, પણ ડાંગરની અંદર દરેક ટ્રીટમેન્ટ આપણે કરી શકાય. પણ આપણે પહેલાં જોઈશું ફૂટ, જે અસલમાં પંદરથી વીસ ફૂટ આવતી હતી. ગણીશું આપણે ફૂટ. લાસ્ટ તક વીડિયો જોવાની છે પ્રોપર, તો જ તમને ખબર પડશે. આ બાજુ જરાક અહીં નજીકમાં આવી જજો, અહીં ફૂટ ગણાઈશું તમને તો તમને ખ્યાલ આવશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ત્રેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ અને સાઠ. બરાબર સાઠ છે. અને એકને એમ દરેક નીચેથી નજીક લાવો, આમ બતાવો જો દરેકનો ભેરાવો જુઓ તમે ટોટલી છે. આ પણ બાજુ જુઓ. અને કંઠીની વાત કરવામાં આવે મિત્રો, આ જુઓ, મતલબ કંઠી જે વાત કરવામાં આવે, હજુ કંઠી સ્ટાર્ટઅપ થયેલું છે. આ કંઠી ઉપર વાત કરીશું આપણે. આ જે કંઠી તમને દેખાઈ રહી છે, હજુ તો આને તૈયાર થવામાં વાર ને, હજુ તો કંઠી નીકળે છે.
વાર વાર હજુ. હમ
આ કંઠી નીકળી છે, પણ એ કંઠીની સાઈઝ જુઓ તમે, એટલે તમને ખ્યાલ આવે, બરાબર છે. આ સાઈઝ જો મારા હાથ કરતાં પણ મોટી કંઠી છે, રાઈટ. તો આ છે ડાંગર. હવે ટોટલ તમે જોઈ કે સાઈઠ કોઈ જે જિંદગીમાં જોઈ તમે તેજસભાઈ?
ના ના ના, લાઈફમાં ફર્સ્ટ ટાઈમ, ફર્સ્ટ ટાઈમ ભૂમિ પરિવર્તન.
હે લાઈફમાં શેનો પાવર? ભૂમિ પરિવર્તન. ભૂમિ પરિવર્તનનો મિત્રો આ પાવર છે. આ અમારું ભૂમિ પરિવર્તન છે. આ ખાલી પરિવર્તન નહીં, પૂરેપૂરું ખેતીમાં પણ પરિવર્તન કરે, તેજસભાઈનામાં પરિવર્તન કરે. કર્યું ને?
યસ, કર્યું કર્યું,
કર્યું ને? મતલબ એટલું કહી શકું, પાકનું ઉત્પાદન વધે તો હંમેશા સારામાં સારું પ્રોડક્શન મળે તો ખેડૂત સદ્ધર થાય. સાચી વાત ને?
સાચી વાત, સાચી વાત,
કે આજે વર્ષોથી ખેતી કરતા આવે છે, પણ લોકો ખર્ચો બહુ કરે છે, પણ ઉત્પાદન નથી નીકળતું.
બહુ. યસ,
પણ તમને આપે ઓછા ખર્ચે સારું ઉત્પાદન,
સારું, મસ્ત, એકદમ ફાઇન, એકદમ ફાઇન.
એકદમ ફાઇન ને? એવું કહી શકાય કે તેજસભાઈ, અગાઉના વર્ષોમાં તમે ખેતી કરો જ છો, કેટલું ઉત્પાદન આવતું હતું?
મારે આ એક એક વીઘાનું ખેતર છે.
હા,
એક વીઘાના ખેતરમાં મારે આમ આપણે માનીએ તો સાઠથી સિત્તેર મણ પાકવું જોઈએ, પણ મારે દર વર્ષે બહુ બહુ તો ત્રીસ કે પાંત્રીસ જેમ તેમ.
હા હા ત્રીસ પાંત્રીસ.
હા, આ આ વખતે મસ્ત
પણ આ ફેર કેવું દેખાય છે? અબકી બાર સાહીઠ પાર ને
સાઠ પારની સો ની નજીક આવી જશે.
સોની નજીક, બરાબર છે.
યસ
એનો પણ વિડીયો આવશે, કારણ કે એકચ્યુઅલી સમજી લેજો, આ છે ભૂમિ પરિવર્તન. આની વસ્તુ સમજાવી દઉં. તમે જ્યારે પણ પાયાની અંદર તમે નાખતા હો તો તમે વીઘે અઢીસો ગ્રામ નાખી શકો છો. બીજી વસ્તુ, પાયાનો પહેલો તબક્કો તમે વાપરવામાં આવે તો એક વીઘાની અંદર તમે અઢીસો ગ્રામ આપી શકો છો. આનો પાવર એટલો છે કે તમે કોઈ પણ ખાતર યુઝ કરતા તો એની જોડે મિક્સ કરીને પણ નાખી શકાય છે, બરાબર? એવું નથી કે આમાં નથી નાખી શકાતું. બીજી વસ્તુ, વીઘે ગણવા જઈએ ને તો વધી વધીને હજારથી બારસો રૂપિયાના ખર્ચમાં આખું વીઘું. જો આજે એમણે કીધું કે આટલા ઉત્પાદન ત્રીસ મણમાંથી સાઠ મણ, હું તો કહું સાઠ મણ તો ડબલ ઉત્પાદન, એ તો કહે છે સોની નજીક પહોંચવાનું છે, પણ હું સાઠ સિત્તેર મણ ગણું, એક એક મણનો ભાવ કેટલો આવે?
યસ, એક મણ હવે તો ચારસો ઉપર આવે.
ચારસો રૂપિયા ભાવ આવે. ત્રીસ મણ હોય તો બાર હજાર રૂપિયાનો નવો પ્રોફિટ થવાનો છે. પહેલો ટોટલ પાંચ વીઘા કરી છે, સાઠ હજારનો પ્રોફિટ ખરો કે નહીં?
યસ,
સો ટકા, બરાબર. તો ખર્ચો બેસ્ટ, ઓછા ખર્ચે સફળ ખેતી બનાવી હોય મિત્રો તો અમારો સંપર્ક કરો. તમે આ કોના માધ્યમથી તમે આ વસ્તુ લીધેલી?
અમે આ અમારા નીતાબેનના માધ્યમથી આ પ્રોડક્ટનો યુઝ કર્યો.
હે ને, નીતાબેનના માધ્યમથી.
હા,
નીતાબેન, તમારો નંબર બોલી જાઓ તો.
પંચાણું સાત પિસ્તાલીસ પિસ્તાલીસ નવસો ત્રણ.
બરાબર છે. આ નંબર છે કે જે તમારે આજુબાજુ જે દક્ષિણ ગુજરાતના મારા ખેડૂત મિત્રો છે, જેટલા લોકોને એક મિશન લાઈન ગૃહનારી ચાલી રહી છે કે દરેક લોકોને આપણે ઓછા ખર્ચે સફળ ખેતી બનાવી હોય તો આ વસ્તુ ઉપર તમે વરો, તમને ઓછા ખર્ચે ઉત્પાદન આપીશું, બરાબર છે, એવી અમારી આશા છે. તો તમે હજુ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. તમારે છેલ્લા ખેડૂત મિત્રોને શું કહેવું છે આ ભૂમિ પરિવર્તન વિશે?
મારે ખેડૂત મિત્રને એટલું જ કહેવું છે કે જો આપણે આજે કેટલા વર્ષોથી ખેતી કરીએ છીએ, પણ આપણી ખેતીમાં કેટલું ઉત્પાદન થયું છે એ આપણને ખબર છે, પણ આ ભૂમિ પરિવર્તનનો જો યુઝ કરવાથી આટલો ફરક પડતો હોય તો હું તો પોતે એનો યુઝ કરું જ છું, પણ આપણા જે બી આદિવાસી દરેક ખેડૂત મિત્રો છે, આપણે આદિવાસી જ ખેતી કરીએ છીએ, જો કોઈ પણ આપણા ખેડૂત મિત્રને જોઈતી હોય તો આ પ્રોડક્ટનો યુઝ કરો.
હમ બરાબર.
ને હું તો કહું છું કે દરેક આપણા ખેડૂત મિત્રોએ યુઝ કરવો જ જોઈએ, કે તમે આનું લાઈવ રિઝલ્ટ જોઈ લીધું છે કે કેટલો ફરક પડ્યો છે.
અને એવું નહીં, તમારે સાહેબ જે મેં ગણીને બતાડી એ લાઈવ જોવું હોય તો આવવાની છુટ્ટી, બરાબર ને?
યસ, તમે આવીને જોઈ લો, ગણતરી કરી લો પોતે.
બરાબર છે. તો આ વસ્તુનો પાવર છે. તો તમે પણ જો ડાંગરની ખેતી કરતા હોય ચોમાસાના, મારા દરેક ખેડૂત મિત્રોને એટલું જ કહીશ, તૈયારી કરી દેજો જો તમારું ઉત્પાદન વધારે. Thank you so much.
Okay, thank you.
હા.